લોટ બાંધ્યા વગર, વણ્યા વગર આટલા ઝડપથી અને આટલા ટેસ્ટી આલુ પરોઠા તૈયાર. ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી ટ્રીક. આ આલુ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક બટાકું લીધું. બટાકા ઉપરની છાલને દૂર કરી ઝીણા ટુકડાઓમાં કટ કરી સ્વાદ અનુસાર મીઠું એડ કર્યા પછી એને બાફી લીધું. ત્યાર પછી એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો, તેની અંદર સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું તેલ એડ કરી સારી રીતે મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરી જે આના અંદરની કણીઓ છે એને આપણે દૂર કરી દેવાની અને સરસ મજાનું આ ટાઈપનું બેટર તૈયાર કરી લીધું. અડધી વાટકી જેટલી સોજી એડ કરી. તમે સોજી વગર પણ આ રેસીપી બનાવી શકો છો. ફક્ત ઘઉંના લોટના પણ આલુ પરોઠા બહુ જ સરસ જ લાગશે. ત્યાર પછી સારી રીતે મિક્સ કર્યા પછી આ ટાઈપનું મેં બેટર તૈયાર કરી લીધું. બટાકા કૂક થઈ ગયા છે, આપણે બહુ જ ઓવરકૂક નથી કરવાના. ત્યાર પછી સ્વાદ અનુસાર થોડુંક જ મીઠું એડ કરીશું, કેમ કે બાફતા સમયે આપણે મીઠું એડ કર્યું હતું. લાલ મરચું પાવડર 1 ચમચી જેટલો, ધાણા પાવડર અડધી ચમચી જેટલો, 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી બધું જ બરાબર રીતે મિક્સ કર્યા પછી પાણીથી વોશ કરીને કોથમીર એડ કરી 2 ચમચી જેટલી, ફરીથી બધું જ બરાબર રીતે મિક્સ કરી લીધું. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો આપણું ટેસ્ટી ચટાકેદાર મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એક નોનસ્ટિક પેનની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યાર પછી જે આપણે બેટર તૈયાર કર્યું છે એને આ રીતે પાથરી લેવું. આની અંદર એક બાબતની બહુ જ ધ્યાન રાખવી કે જે શરૂઆતની ફ્લેમ છે આપણે ધીમી રાખીશું અને તવી સારી એવી ગરમ ન થયેલી હોવી જોઈએ, મતલબ કે બહુ વધારે પડતી ગરમ નથી કરવાની. થોડી ગરમ થાય તરત જ આપણે આ રીતે બેટર પાથરી લેવું. જો વધારે ગરમ થઈ ગઈ હોય તો ગેસ ઓફ કરી દેવો. હવે જે આપણે બટાકાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એ પાથરી બેટર ઉપરથી થોડુંક એડ કરીશું. ઢાંકવાથી ઝડપથી કૂક થઈ જાય છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આને ટર્ન કરી લઈશું. જે સ્ટફિંગ છે, મતલબ કે બટાકાનો જે માવો છે એ થોડોક તમારે વધારે રાખવાનો. અત્યારે મેં એક જ બટાકાનો કર્યો હતો એટલા માટે ઓછો મેં સ્પ્રેડ કર્યો છે. જેટલું સ્ટફિંગ વધારે ભરેલું હશે એટલો જ આ ટેસ્ટી લાગશે આલુ પરોઠો. જેટલા દેખાવે સારા છે એટલા જ ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ.